આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ ચર્ચામાં આવ્યા છે. ધારાસભ્ય યોગેશ પટેલ ST બસ ચલાવી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મહત્વનું છે કે આણંદમાં નવી બસો શરૂ કરવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રમૂજમાં ધારાસભ્યોને જાતે બસ ચલાવવાનું કહ્યું હતું, જે બાદ બીજા દિવસે નવી બસની શરૂઆત કરતા ધારાસભ્ય યોગેશ પટેલે ST બસ ચલાવી હતી. જો કે ST બસ ચલાવવાનું લાયસન્સ યોગેશ પટેલ પાસે છે કે નહીં તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. તો ધારાસભ્યએ ST બસ ચલાવી, જેનો વિડીયો વાયરલ થયો.
ફોન આવી ગયો ને, હમણાં બસે આવી જશે સાંજ તક, બરાબર છે? ડ્રાઈવર ઓછા પડે તો તમે બે જણ ચલાવજો 2 દિવસ.
આગળ કરો.
જવાબદારી છે આપણે. ના ના, થઈ જવાના. તમે વ્યવસ્થા જોઈ લેજો, કઈ જરૂર હોય તો મને કહેજો.
મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ અમને જે સૂચના આપી હતી એનું અમને ગૌરવ છે અને એ ગૌરવને વધાવતા આજે મને પોતાને એ ગૌરવની ક્ષણ માણવાની મળી છે. એસટીના ડ્રાઈવર અને અહીંના મેનેજરશ્રીએ એમની પોતાની બસ અમને થોડોક સમય માટે પણ ચલાવવા આપી, હું તેમનો આભાર માનું છું. અને પ્રજાની સેવાને આ કરવાનો મોકો જો અમને મળશે તો જ્યારે પણ જરૂર પડશે તો અમે તત્પર છીએ અને સેવા કરવા બંધાયેલા છે.